નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગર કલ્પેશ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેતીની નવી માહિતી સાથે આજે આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને ખેતીની વિશેષ માહિતી મળી રહે અને તે માહિતી આપણે આપણા ખેતી પાકોની અંદર ઉપયોગમાં લઈ શકીએ અને ક્યાંક ને ક્યાંક આપણે ખેતી પાકની અંદર ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, આજે એવા ખેડૂતની મુલાકાતે આવ્યો છું કે જે ખેડૂતે પ્રોટેક્ટિવ કંપનીનું માસ્ટર કીટનો ઉપયોગ કરેલો છે. અને પ્રોટેક્ટિવ કંપનીની જો વાત કરીએ ખેડૂત મિત્રો, તો પ્રોટેક્ટિવ કંપની છે તે આપણા ભારતની કંપની છે, સ્વદેશી કંપની છે. પ્રોટેક્ટિવ માઇક્રો LLB કરીને જે કંપની છે તે આપણા ભારતની કંપની છે, સ્વદેશી કંપની. ખેડૂત મિત્રો, તેની માસ્ટર કીટ જે આવે છે 3 કિલોની પેકિંગ આવે છે, જેમની અંદર કિલો કિલોના 3 પેકેટ હોય છે, ટાઇકોડર્મા, સ્યુડોમોનાસ અને પીએમએલ પાવડર એનપીકે ના બેક્ટેરિયા તેની કીટ આવે છે ને તે 100% ઓર્ગેનિક હોય છે, 100% પ્રાકૃતિક હોય છે. તો તે કીટનો ઉપયોગ કર્યો છે તે ખેડૂત મિત્ર, હવે તેમને તેનું રિઝલ્ટ કેવું લાગ્યું અને તેની મગફળી છે, મગફળીના પાકની અંદર તેનો ઉપયોગ કરેલો હતો. મગફળીનો પાક જેનો ઉપયોગ કરેલો હતો તે પહેલા કેવી હતી મગફળી ને કીટનો ઉપયોગ કર્યા પછી મગફળીમાં કેવું અત્યારે હાલ છે તે આપણે જે ખેડૂત છે તેના મુખેથી સાંભળવાનું છે. તે પહેલા તે આપણે ખેડૂતનો પરિચય લેશું. તો તમે અમારા ખેડૂત મિત્રોને તમારું નામ જણાવજો.
મારું નામ છે વાજા જીતુ કાનાભાઈ, ગામ વાસોદ.
હવે તમે અમારા ખેડૂત મિત્રોને તમારો મોબાઈલ નંબર જણાવશો.
9512065355.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ જીતુભાઈનો મોબાઈલ નંબર હતો. હવે જીતુભાઈ, તમારી મગફળીની અંદર તમે મગફળી ખૂબ સારામાં સારી છે, પણ શું આવ્યું તો કર્યું કે જે મગફળી અત્યારે ખૂબ સારામાં સારી દેખાય છે?
તો આપણે આ કીટનો ઉપયોગ કર્યો હતો, મગફળી આમ સારી છે. આ 10 દિવસમાં રિઝલ્ટ મળ્યું છે મને આની કીટનું. એમાં ખૂબ હતી ને પીળી માંડવી હતી ને ખૂબ બહુ હતું. અત્યારે રિઝલ્ટ આપણે સારું છે.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, જીતુભાઈના મુખેથી પણ સાંભળી શકો છો કે તેમની મગફળી પીળી હતી, તેમાં કંઈક ને કંઈક કૂકો દેખાતો હતો અને ફૂગ પણ તેમને કાળી ફૂગ પણ દેખાતી હતી. તે અત્યારે ખૂબ સારામાં સારું તેમને 10 દિવસની અંદર રિઝલ્ટ દેખાણું છે. તો તમે જે જોઈ શકો છો જીતુભાઈના હાથમાં છે. જીતુભાઈ, જરાક અમારા ખેડૂત મિત્રોના 3 કિલો પેકિંગ આવે છે દેખાતું. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો જે પીએમએલ પાવડર છે તે એનપીકે ના બેક્ટેરિયા હોય છે અને સ્યુડોન છે અને ટ્રાઇકોડર્મા છે, જે સફેદ અને કાળી ફૂગના નિયંત્રણ માટે કામ કરતું હોય છે, તે તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે મગફળીના પાકમાં જો તમારે શરૂઆતમાં કાળી ફૂગનો એટક હોય, મગફળીનો વિકાસ ન થતો હોય, અને મગફળી પીળી પડતી હોય એવું કંઈ પણ પ્રશ્ન હોય તો તમે પીએમએલ જે કીટ આવે છે, માસ્ટર કીટ આવે છે, ટાઇકો જે પ્રોટેક્ટિવ કંપનીની માસ્ટર કીટ આવે છે તેનો ઉપયોગ કરવાનું ભૂલશો નહીં. અને તે પ્રતિ એકર એટલે કે 2.5 વીઘાની અંદર એક કીટનો ઉપયોગ કરવાનો છે, 3 કિલો પેકેટનો ઉપયોગ કરવાનો છે. અને તે કઈ રીતે ઉપયોગ કરવાનો છે ખેડૂત મિત્રો, તો તે આપણે દેશી ખાતર સાથે મિક્સ કરી શકાય છે, અથવા તો રેતી સાથે મિક્સ કરીને, અથવા તો કોઈ પણ ઓર્ગેનિક ખાતર સાથે મિક્સ કરી અને આપણે મગફળીના પાકમાં આપવાનું છે. અને તે મગફળીના પાકમાં સંપૂર્ણ પૂર્ણ ભેજ હોય, ખૂબ સારામાં સારો ભેજ હોય ત્યારે તેને આપવાનું છે, જેથી કરીને રિઝલ્ટ ખૂબ સારામાં સારું મળે. અને માસ્ટર કીટનો ઉપયોગ કર્યા બાદ તેમાં આપણે 8થી 10 દિવસ સુધી કોઈ પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ નથી કરવાનો, જેથી કરીને પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ એટલા માટે નથી કરવાનો કે આ જે ટ્રાઇકોડર્મા અને સ્યુડોના બેક્ટેરિયા આવે છે તેને નુકસાન ન થાય, તે બેક્ટેરિયા મરી જાય છે. એમાં આપણે પેસ્ટિસાઇડનો દવાનો ઉપયોગ કરીએ એટલે તે નાશ પામે છે, જેથી કરીને રિઝલ્ટ આપણે ન મળે. અને તે બેક્ટેરિયા છે કાળી ફૂગને ખાવાનું કામ કરે છે, જે પાછળથી સફેદ ફૂગ આવતી હોય છે તેના ટ્રાઇકોડર્માના બેક્ટેરિયા છે તે તેને ખાવાનું કામ કરે છે. તે બેક્ટેરિયાને નુકસાન ન થાય તેટલા માટે આપણે 8થી 10 દિવસ સુધી આમાં કોઈ રાસાયણિક દવાનો ઉપયોગ નથી કરવાનો ખેડૂત મિત્રો. તો તમે જોઈ શકો છો જે મગફળી છે, આ મગફળી ખૂબ સારામાં સારી છે ખેડૂત મિત્રો. અમે તમને બતાડવાનો પ્રયત્ન કરીશું. અત્યારે હાલ તમે જોઈ શકો છો કે આ મગફળી છે, મગફળી સંપૂર્ણ ખૂબ સારામાં સારી છે અને કલર પણ ખૂબ લીલી અત્યારે સારામાં સારી દેખાય મગફળી છે ખેડૂત મિત્રો. પહેલા આ મગફળી હતી પીળી હતી અને ક્યાંક એમાં ફૂગ પણ દેખાતી હતી, હુકો પણ દેખાતો હતો. કઈ વસ્તુ ખૂબ સારામાં સારી તેમનો ઉપયોગ કર્યો છે, ખૂબ સારામાં સારી મગફળી છે. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે મગફળીના પાકમાં આ જે અમે ભલામણ કરી તે કીટનો ઉપયોગ કરવાનું ભૂલશો નહીં. તો ખેડૂત મિત્રો, આમાં કંઈ પણ પ્રશ્ન જણાતો હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો, અથવા તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 981325404, અમારો કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો, અથવા તો તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.